Hello guys, good morning. આપણો વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે ને અત્યારના થયા છે સાડા દસ. જય માતાજી મિત્રો. તો આપણે તો નહીં ધોઈને રેડી થઈ ગયા છીએ. આજનો દિવસ કેવો છે કેવો રહે છે, આજનો બ્લોગ કેવો રહે છે એ પણ ગાઈસ તમને બતાવીશ. જો, રૂમમાં તો ઓર્ડર થઈ ગયા બધા, તમામ છોકરાઓ જતા રહ્યા સ્કૂલમાં. હવે આવશે સાંજે પાંચ વાગે. આ બી રૂમ બંધ થઈ ગયો, જો છે એ પણ તમને બતાવી દઈએ. રસોડામાં જઈને જોઈએ શું પડ્યું છે શું નહીં એ પણ ગાઈસ જોઈ લઈએ. જો, નહીં ધોઈને રેડી થઈ ગયા, કપડાં વપડા ધોઈ ગયા અને હવે જઈએ શાકભાજી લેવા. શાની શાકભાજી લઈએ છીએ એ પણ ગાઈસ તમને બતાવીશું. હજુ તો મંદિર આવ્યો નહીં, મંદિર પાસે એક વાગે ત્યાં સુધી આપણે રસોઈ થઈ જશે. ત્યાં સુધી ગાઈસ બન્યા રહો. જય માતાજી. જો ગાઈસ, આપણે શાકભાજી લાવી પણ ગાઈસ તમને બતાવી દીધી. અને કાર્તિક ગવારની શેકો, આજે આપણે બનાવીશું ગવારનું શાક. તો જો ગાઈસ, ગવારની શેકો આમ તો દાણાવાળી થઈ ગઈ છે અને બહુ મોંઘી એ છતાં લાવી તો ખરા જ. હવે શાક બનાવી દઈએ, કેવું બને છે ગાઈસ એ પણ તમને બતાવીશું. જો ગઈ, બહાર તો કાળજાળ ગરમી પડે છે, ભાદરવો એટલો બધો તપે છે ને કે હદ બારી વાત એમ. પંખાનો પવન બી કામ લાગતો નથી, એટલો બધો એટલો બધો તાપ પડે છે અને એટલો બધો બહાર તડકો છે ને એટલી બધી ગરમી બી પડે છે. તો ગાઈસ, હજુ તો આપણે તો રસોડામાં વધવા જવાનું છે. રસોડામાં તો પંખો બી નહીં અને રાંધવાનું છે. આખા પરસેવાથી રેપઝેપ થવાનું હજુ બાકી છે ગાઈસ. અને હવે પરસેવામાં એટલી બધી આમ રેપઝેપ થઈ જવાય ને કે ના પૂછો વાત. જો ગાઈસ, હજુ તો શાક બી બનાવવાનું બાકી છે, રોટલી બી બનાવવાની બાકી છે. તો ચલો ગાઈસ, હવે બનાવી દઈએ, ત્યાં સુધી બન્યા રહો તમે. જય માતાજી મિત્રો. તો જો કે આપણે જઈએ છીએ રસોડામાં. રસોડામાં હું તમને બતાવું તમે શાક કેવું બનાવ્યું છે એ પણ તમે કોમેન્ટ કરીને ગઈ છે બતાવજો. આપણે શાક કેવું બન્યું છે એ પણ તમને બતાવી દઈએ. તો ચલો જોઈ લો તમે. તો જુઓ ગાઈસ, શાક કેવું બન્યું છે, શાકનો દેખાવ કેવો છે. આપણે તો ફક્ત ત્રણ જ મસાલા નાખ્યા છે, ચોથો મસાલો નાખ્યો નહીં. તો શાક કેવું બન્યું છે ગવારનું એ પણ ગાઈસ તમે બતાવજો કોમેન્ટ કરી. જય માતાજી. આપ તમારી કોમેન્ટની રાહ જોઈશું ગાઈસ, સપોર્ટ કરતા રહેજો.
જો કે જમા તો જમવાનું રેડી થઈ ગયું છે અને મનદીપનો જો કેટલી બધી ગરમી પડી છે, હાલ જ સ્કૂલમાંથી આવી ગયો છે અને ન લાગી છે ગરમી, ભૂખ્યો બી બહુ થઈ ગયો છે. તો ચલો, મારે જમવાનું રેડી બી થઈ ગયું છે ગાઈસ. તમારે પણ જમવું હોય તો આવી જાઓ. અમે લોકો તો જમવા બેસી ગયા છીએ અને હવે જમી લઈએ.
આમ જો હું પાત્રો કાઢું.
જો ગાઈસ, મનદીપે પાત્રા કાઢી લીધા, છાસની થેલી, રોટલી, દાળ ભાત, શાક બધું છે ગાઈસ. તમારે પણ જમવું હોય તો આવી ગયો. મંદિર ઉપર તો બહુ જ ગરમી પડી છે, ભાદરવાની એટલી ગરમી પડે છે, એટલી ગરમી પડે છે, છોકરો બિચારો હેરાન હેરાન થઈ જાય છે સ્કૂલમાં. ગાડીમાં આવે છે સત્તો આટલો પરસેવામાં રેબઝેબ થઈ જાય. જુઓ, કપડો બપડો થેલો બેલો બધું ફેંકી દઈ અને એટલો ભૂખ્યો થયો છે, જમવા બેસી ગયો છે ગઈ. ચલો, આપણે પણ જમી લઈએ અને તમારે પણ જમવું હોય તો આવી જાઓ, ભેગા બધા બેસીને જમી લઈએ. જય માતાજી મિત્રો, ત્યાં સુધી બન્યા રહો ગઈ જ. જો કે આપણે તો ઊંઘીને ઉઠી ગયા હતા ને, ચાર વાગી ગયા. તો ચલો, દૂધની થેલી બેલી લાવીએ, ચા બા પીએ. અને મનદીપ તો હુઈ ગયો. હવે ઉઠો હેડો બેટા, લેસન કરવા નહીં આવે તમારે? હા, તો જાગ હેડ, હવે મોઢું બોઢું ધોઈ લે, હું દૂધની થેલી લેતા હું, પછી ચા બનાવું હો ને. જાગજે હવે, ઊંઘી ના જતો પાહુ ઘડી ઘડી. તો વાતાવરણ ચેન્જ કરી દીધું છે, કાળું વાદળું લાવી દીધું છે. હવે ભગવાન જાણે આવે છે કે નહીં આવતું, પણ જો ગરમીમાં એકદમ પરસેવામાં રીપઝીપ થઈ જવાય. આટલા બધા પંખા પોચ ઉપર ભરું છે તો વાયરો સેજ અડતો નહીં ગઈ છે. તો ચલો, હવે દૂધની થેલી બેલી લઈ આવીએ, મોટું મોટું ધોઈ નાખીએ, દૂધની થેલી લેવા જઈએ ને ચા બનાવી પીએ મોન મંદિર બંને જણ. જો ગાઈસ, આજ બધું વરસાદના બહુ જ ગરમી પડી, પણ વરસાદ અંધારીને આવી ગયો છે. જો ચાલુ થઈ ગયો છે, એટલે હવે ગરમીમાં રાહત. જો ગાઈસ, વરસાદ તો ચાલુ થઈ ગયો છે, મસ્ત રીમઝીમ રીમઝીમ બારિશ ચાલુ થઈ ગઈ છે, મસ્ત મજા આવે એવું. જો ગાઈસ, છોટા ચાલુ થઈ ગયા છે, એટલે આજે ગરમીમાં રાહત મળશે. બે દિવસ તો બહુ જ બફારો પડ્યો પણ આજે રાહત મળી અને ઠંડક થઈ ગઈ ગાઈસ.